નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના ભાયલી ખાતે કૃત્રિમ તળાવમાં મા દશામા અને ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવમાં પાંચ દિનના અને કુંભનું પવિત્ર જળ અને મંત્રોચ્ચાર કરી કૃત્રિમ તળાવમાં જળ અર્પણ કરવામાં આવ્યું. વડોદરા શહેરના ભાયલી ખાતે કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવમાં દશામા અને ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવમાં પાંચ નદીના અને મહાકુંભનું પવિત્ર જળ, કુંભનું પવિત્ર જળ, મહીસાગરનું પવિત્ર જળ, સાબરમતીનું પવિત્ર જળ, નર્મદા નદીનું પવિત્ર જળ, ઓરસંગ નદીનું પવિત્ર જળ, ગુપ્ત સરસ્વતી નદીનું પવિત્ર જળ મંત્રોચ્ચાર સાથે કૃત્રિમ તળાવમાં પાંચ નદીનું જળ ભાયલી કૃત્રિમ તળાવમાં મહાનુભાવોના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત શહેર ભાજપ પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, councillor Umang Bhatt, સામાજિક કાર્યકર નારાયણ રાજપૂત, ભજન મંડળની મહિલાઓ સહિત ભાયલી ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર સંસ્કારી અને કલાનગરીની સાથે ઉત્સવપ્રિય નગરી છે. હાલમાં ચાલી રહેલ દશામાના તહેવાર નિમિત્તે આજે રાતથી થનાર દશામા મૂર્તિ વિસર્જન ઉત્સવ યોજાશે.
સમગ્ર ભારત દેશની જે પવિત્ર નદી છે, જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે ભાયલીમાં, છેલ્લા 15 દિવસથી મારી ટીમને અમે લોકો સતત મહેનત કરીને આખું તળાવ તૈયાર કરવામાં આવે છે કે જેથી કરીને અમારા વિસ્તારની જેટલી બી માતાજીની મૂર્તિ છે, દશામાની અને ગણપતિની, બધી જ વ્યવસ્થા કરવામાં આવી. કોઈ પણ જાતની વસ્તુ બાકી નહીં રાખવાની. જે પવિત્ર નદી છે ગુજરાત અને ભારત દેશની બધી નદી, કુંભનું પાણી પણ છે, ચાર ધામની યાત્રા કરીએ પાણી છે, ત્રિવેણી સંગમનું પાણી છે, મા નર્મદાનું પાણી છે, મા મહીસાગરનું પાણી છે, બધું પાણી બ્રાહ્મણો દ્વારા મહિલા મંડળની અમારી જે વિસ્તારની ટીમ છે અમારી, એમના દ્વારા પૂજા અર્ચના કરીને આ પાણી આની કૃત્રિમ તળાવ અર્પણ કરવામાં આવ્યું કે જેથી કરીને આ પાણી એટલું પવિત્ર થાય કે જે બી દશામાની મૂર્તિ આવશે, ગણપતિની મૂર્તિ આવશે, આ બધી મૂર્તિની અંદર આ એક વિસર્જન થયા પછી અમારી ટીમ દ્વારા આ બધી મૂર્તિ મહિના પછી બધી કાઢીને પછી જે બી વહેતી નદી હોય, જ્યાં ઊંડાણ હોય કે જેથી કરીને પ્રદૂષણ બી ના ફેલાય, ત્યાં આગળ આ મૂર્તિ વિસર્જન કરવામાં આવશે કે જેથી કરીને આ મૂર્તિ કોઈ દિવસ રસ્તામાં જોવા નહીં મળે. ગયા વર્ષે ગણપતિની મૂર્તિ હતી, એ બી અમે આ રીતે અમે બધી વિસર્જન કરી છે કે જેથી કરીને પવિત્ર નદીમાં જ વિસર્જન થાય એવી અમારી વ્યવસ્થા કરી છે.
વડોદરા શહેરમાં આજે દશામા વિસર્જનનું પવિત્ર કાર્ય સંપન્ન થવા જઈ રહ્યું છે. આજે મધ્યરાત્રિથી વિસર્જન ચાલુ થશે. વડોદરા મહાનગરે પહેલી વખત 5 જેટલા ડેડિકેટેડ આર્ટિફિશિયલ પોન્ડ દશામાના વિસર્જન માટે બનાવ્યા છે તથા 2 જેટલા તળાવ, એમાં હરણી કલ્ચર પાર્કનું તળાવ અને દશામાનું તળાવ કે જે આ કુદરતી તળાવો છે, એનો પણ દશામાના વિસર્જન માટે ઉપયોગ કરવામાં આવશે. ખાસ કરીને આજે હું ભાયલી પ્રિયા સિનેમા પાસે જે તળાવ બન્યું છે, 30 બાય 35 બાય 4 મીટરનું તળાવ છે અને એ તળાવમાં આજે લોકલ કાઉન્સિલર ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ, લીલાબેન મકવાણા, અવનીબેન સ્ટેમ્પવાલા તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પૂર્વ પ્રમુખ એવા ડૉક્ટર વિજય શાહ પણ પધાર્યા છે અને પાંચ નદીના પાણીથી આ તળાવને પવિત્ર કરવામાં આવનાર છે. આ તળાવ જે કોર્પોરેશન બનાવ્યું છે એમાં આજુબાજુ બેરિકેડિંગની વ્યવસ્થા છે, ફોકસ લાઇટની વ્યવસ્થા છે, સ્ટેજની વ્યવસ્થા છે, આરતી માટેના સ્ટેજની વ્યવસ્થા છે, તરાપા, તરવૈયા, ક્રેન તમામ વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. ખાસ કરીને જે પૂજાપાઠનો સામાન છે એને નાખવા માટે નિર્મળે કળશની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દશામાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે વડોદરાની સુરક્ષા સલામતી જળવાઈ રહે અને આખું જે વિસર્જનનો કાર્યક્રમ છે એ ખૂબ શાંતિથી અને કોઈ જાતના અસામાજિક પ્રવૃત્તિ વગર, કોઈ જાતની ધક્કામુક્કી વગર ખૂબ સુચારુ રૂપે થાય એ પ્રમાણે આપણે સૌ નાગરિકોને અપીલ કરીએ છીએ કે જે ડેડિકેટેડ તળાવ છે એમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.